સંતરામપુર ડેપો ખાતે ડેપોના લાયઝન ઓફિસર અને લેબર ઓફિસર જીએમ ચોપડા દ્વારા સંતરામપુર ડેપોના ડ્રાઈવર, કંડક્ટર સ્ટાફ મિત્રોનો જરૂરી માર્ગદર્શન આપી જાગૃત કર્યા. આજરોજ તારીખ 22 જૂન 2024ના રોજ સંતરામપુર ડેપો ખાતે ડેપોના લાયઝન ઓફિસર અને લેબર ઓફિસર જીએમ ચોપડાની ઉપસ્થિતિ હાજરીમાં ડેપોના ડ્રાઈવર, કંડક્ટર સ્ટાફ મિત્ર સાથે ડેપો મેનેજરથી એટીઆઈની હાજરીમાં ઓપન હાઉસના માધ્યમ થકી મેનેજમેન્ટના અભિગમ અનુસાર તમામ સ્ટાફ મિત્રોને પોતાની બસો, બસ સ્ટેન્ડ અને તમારી ગાડી ફરજ પર ચડાવજો ત્યારે જો સાફ સફાઈ કરવીને જ બસ લેવી, તે માટે 30 મિનિટ બસ ઉપાડતા પહેલાં જોઈ ચેક કરી લેવી અને દરેક મુસાફરો સાથે સારો વ્યવહાર કરવો અને પોતાની બસ સાફ સફાઈ થઈ અને પોતાને બેસતા કે મુસાફરી કરતા કોઈ અણગમો ન થવો જોઈએ તે બાબતે સૌ કર્મચારીશ્રીઓને અનુરોધ કરેલ. લેબર ઓફિસર જીએમ ચોપડાએ વધુમાં જણાવ્યું હતું કે બસને પોતાનું ઘર મંદિર સમજી અને મુસાફરો આપણા છે, તેના સાથે સારો વ્યવહાર કરો અને દરેકને પોતાની બસ, બસ સ્ટેન્ડ ગમે, કોઈ અણગમો ન થાય તે માટે અનુરોધ કરેલ અને આ બાબતની મેનેજમેન્ટ વહીવટ પણ તમારી નોંધ લેશે, માટે સૌ આ બાબતે ધ્યાન રાખે, કાળજી લે તેવું સરસ રીતે સમજ અને અનુરોધ કર્યો. આ કાર્યક્રમમાં ગુજરાત એસટી વિભાગના ગોધરા વિભાગના લેબર ઓફિસર જીએમ ચોપડા સાહેબ, સંતરામપુર એસટી ડેપોના ડેપો મેનેજર સંગાડા સાહેબ તથા એટીઆઈ ટીના બાપુ અને સ્ટેન્ડ ઇન્ચાર્જના વિનુભાઈ પટેલ અને સંતરામપુર એસટી ડેપોના અન્ય અધિકારીઓ તથા કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. રિપોર્ટર એમ કે ડિંડોર કડાણા સાથે રમેશ બારિયા, સંતરામપુર.